વડોદરા શહેરમાં કમાટી બાગ ગેટ નંબર ત્રણની પાસે એલ ઈ ડી સ્ક્રીન લગાડવાનું ખાતમુહૂર્ત મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે કરવામાં આવ્યું. રૂપિયા દસ કરોડના ખર્ચે એલ ઈ ડી સ્ક્રીન લગાડવામાં આવશે. વડોદરા શહેરમાં કમાટી બાગ ગેટ નંબર ત્રણની બહાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્પેશિયલ આસિસ્ટન્ટ સ્વર્ણિમ ગ્રાન્ટ અંતર્ગત દસ કરોડના ખર્ચે શહેરમાં વિવિધ સ્થળો ઉપર એલ ઈ ડી સ્ક્રીનનું ખાતમુહૂર્ત મેયર પિંકીબેન સોનીના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ, દંડક શૈલેષ પાટીલ, કાઉન્સિલર અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં એલ ઈ ડી સ્ક્રીનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરમાં ચાલીસથી બેતાલીસ જગ્યાએ દસ કરોડના ખર્ચે એલ ઈ ડી સ્ક્રીન લગાવવામાં આવશે, જેનાથી હોર્ડિંગ બોર્ડ નીકળી જશે અને એલ ઈ ડી સ્ક્રીન ઉપર એડ ચાલુ કરવામાં આવશે અને દરેક યોજનાનું પ્રસારણ મૂકવામાં આવશે. લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવશે.
વડોદરા શહેરના સયાજીબાગ ખાતે ગેટ નંબર ત્રણ પાસે થ્રીડી એલ ઈ ડી સ્ક્રીન લગાવવાના કામનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અ, જે થ્રીડી એલ ઈ ડી સ્ક્રીન છે એમાં રિયલ વર્ઝન હોય, રિયલ ઇફેક્ટ હોય, એ રીતના તમને અ, શહેરીજનોને વિઝન મળશે અને વડો સમગ્ર શહેરમાં લગભગ ચાલીસથી બેતાળીસ જગ્યાએ વિવિધ સ્થળો પર આ રીતના એલ ઈ ડી સ્ક્રીન લગાવવામાં આવનાર છે. અ, સ્- અ, સ્વર્ણિમની સ્પેશિયલ ગ્રાન્ટમાંથી લગભગ દસ કરોડના ખર્ચે અ, આ એલ ઈ ડી સ્ક્રીન લગાવવાનું કામનું આયોજન છે. અ, ભવિષ્યમાં આ એલ ઈ ડી સ્ક્રીનમાં જ્યારે લોકો બેનરો લગાવતા હોઈએ છીએ ત્યારે આપણે પર્યાવરણની પણ ચિંતા કરતા હોઈએ છીએ અને સતત બેનરોના કારણે અ, કદાચ ક્યાંક ને ક્યાંક શહેરમાં પણ થોડું એ રીતનું આપણને વધારે પડતા બેનરો છે, એ રીતનું અ, કોઈક ને કોઈક એ થતું હોય છે, ત્યારે આ એલ ઈ ડી સ્ક્રીન અ, શહેરીજનો પણ પોતાના કોઈ પણ આવનાર કાર્યક્રમો અથવા પોતાના અ, પોતાના બિઝનેસ માટે કરીને જે બેનર્સ લગાવતા હોય છે, તો ભવિષ્યમાં આ એલ ઈ ડી સ્ક્રીનમાં પણ એમના બેનર્સ માટેની પણ સુવિધા આપવામાં આવશે, જેથી કરી અને વડોદરા શહેરના પર્યાવરણ અને એની સુંદરતા અકબંધ રાખીને પણ નાગરિકો પોતાની અ, જાહેરાત કરવી કે પછી પોતાના આગામી આવનાર કાર્યક્રમો માટે અ, ના- નાગરિકોને સૂચન, અ, માહિતી અ, પ્રસાર પ્રચાર કરવો હોય તો એમાં પણ ભવિષ્યમાં ઉપયોગમાં લઈ શકાશે.
વડોદરા શહેરમાં વડોદરા કોર્પોરેશન દ્વારા દસ કરોડના ખર્ચે લગભગ ચાલીસ જેટલા એલ ઈ ડી ટીવી કે જે દસ બાય દસ ફૂટ અને વીસ બાય વીસ ફૂટના હશે. આમાંથી પાંત્રીસ જગ્યાએ ટુ ડાયમેન્શનલ એલ ઈ ડી TV લાગશે પી ફોર ટાઈપના અને પાંચેક જગ્યા માટે થ્રીડી એલ ઈ ડી ટીવી લાગશે. વડોદરા શહેર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લોકો જોડે કોમ્યુનિકેશન કરવા માટે લોકો જન આંદોલનમાં સહભાગી બને અને એડવર્ટાઇઝિંગ ખૂબ આકર્ષક રીતે થાય એ દિશામાં વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે.
આવનારા સમયમાં આનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયા પછી આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પાંચ વર્ષની વોરંટી સાથે આ એલઈડી ટીવી લગાડવામાં આવશે, જે વોટરપ્રૂફ હશે. વરસાદમાં પણ વાવાઝોડા, લગભગ એકસો ચાલીસ કિલોમીટરનું વાવાઝોડું આવે ત્યાં સુધી આ સ્ટ્રક્ચર સ્ટેબલ રહેશે. એક વખત ઇરેક્શનનું કામ પૂરું થયા પછી જમીન મિલકત શાખા દ્વારા આનો કોમર્શિયલ, જમીન મિલકત કોમર્શિયલ દ્વારા ઇજારો કરી અને જે હાઈએસ્ટ બીડ કરશે એમને આના એડવર્ટાઇઝિંગના રાઇટ આપવામાં આવશે. આ એલઈડી ટીવીના લીધે વડોદરા કોર્પોરેશન અને તમામ એડવર્ટાઇઝિંગ વાળી કંપનીઓ જનતા જોડે સીધા સંવાદ કરી શકશે, સીધું કોમ્યુનિકેટ કરી શકશે. વિઝ્યુઅલ માધ્યમની ઇફેક્ટ ખૂબ સારી હોય છે. અન્ય મહાનગરોના અનુભવ પણ ખૂબ સારા છે. ખાસ કરીને લોકલ ઇવેન્ટ, લોકલ ઇવેન્ટોના લાઈવ પ્રસારણ, મેં કીધું એમ કે કોઈ પ્રોગ્રામ હોય અને જન આંદોલનમાં પરિવર્તિત કરવું છે, સ્વચ્છતાના કાર્યક્રમ હોય, આરોગ્યને લગતા કાર્યક્રમ હોય, વેલનેસને લગતા કાર્યક્રમ હોય તથા કોમર્શિયલ એડવર્ટાઇઝમેન્ટ, આ તમામ વસ્તુઓ આ એલઈડી ટીવીના માધ્યમથી થશે.